આ કઈથી લાયા બોલો, જવાબ આલો. ચલો ભાઈ, આ કઈથી લાયા? આ થેલા કઈથી લાયા તમે? સાચું બોલી જાજો, થેલા કઈથી લાયા? આ થેલા કઈથી લાયા?
પેલાને પૂછ લો સાહેબ.
આ થેલા કઈથી લાયા? ગાડી બંધ કરો, ગાડી બંધ કરી દો. જાઓ. આ થેલા કઈથી લાયા? ચલો ઉતરો ભાઈ ડ્રાઈવર.
સુશીલાબેન કઈ? સુશીલાબેન.
સુશીલાબેન તઈથી, સુશીલાબેન તઈથી લાયા. આ ઠેલા ખાલી છે ને? ઉતરો એક મિનિટ, ના ગાડી બોલાવું છું. આ કેટલી અંદર આ ઠેલા બાજુ કરો ભાઈ. સુશીલાબેન એટલે નંડેડાવાળા ને,
હા,
કુમકુમ સખી મંડળવાળા ને? તો આ કેટલા કટ્ટા લાયા છો તમે? હે, આ કેટલા કટ્ટા લાયા છો? તમને ખબર છે મહિનાથી અરજીઓ ચાલે છે? હે ભાઈ, મહિનાથી અરજીઓ ચાલે, તમને ખબર છે? ઓય લે છગન, આ પકડા. મહિનાથી અરજીઓ ચાલે છે. આની આ કેટલા અંદર કેટલા કટ્ટા છે એ કહી દો ખાલી.
10 કટ્ટા છે ને ઘઉં છે, ઘઉં
10 કટ્ટા હાના છે? 10 કટ્ટા ઘઉં છે. ચોખા?
ચોખા નહીં મળે.
ચોખા નથી ને?
હા, ઘઉં એટલે હજુ છે ને આ પૈસા છે એટલે આલેલા હતા આપણે માલ લેવા હતા
હું ભાવ આલ્યા તમને? પૈસા શેઠે આલેલા છે. માલ લેવા પૈસા આલેલા છેટે ને. પણ કયું તમારું કયું દુકાન કયું લાગે શેઠની?
7,000 અહીં નિસ્વારી.
નીચવાવાળી ને?
હો
એટલે આ 10 કટ્ટા ઘઉં જ છે ને ખાલી, બીજું વધ્યું નથી ને?
હો, ગમે ના ના, બીજું નહીં મળે. અરે આપણે મજૂર કે
ભાઈ આ કટ્ટા આધાર કરો, આ કટ્ટા આધાર કરો ને ભાઈ, આ કટ્ટા આધાર કરો.
અમારે મજૂરીને એવું કઈ નહીં કે બરોબર ને ભાઈ?
ના ના, તમે તમારું કોઈ લેવા દેવાની આ ખાલી.
એવું ને?
હા ના ના, વાંધો નહીં, આ કટ્ટા આધાર કરો ખાલી.
હા, અમે તો લે આવ
લે ભાઈ આ પકડ. આ ગામના જ ઘઉં છે, જે ગરીબ લોકોનું જે અનાજ આવેલું છે ને રેશન કાર્ડમાં, એમના જ ઘઉં છે આ. તો એના કરતાં શેઠને જો વેચવા જાય, જેસાવાળા દાહોદ વેચાય આ લોકો, તો ગામમાં જ વેચી દેતા હોય તો શું વાંધો આવે એમને?
તો બી ચાલે છે.
થોડું ઘણું બચ્યું હોય તો ગરીબ લોકોને વેચી દેતા એ બી પૈસા આપે ને. નહીં પૈસા આપે એવું તો છે જ નથી. આવું ગરીબ લોકોનું આવું કરે અને ઓછું અનાજ આલે, જ્યારે કહીએ ત્યારે આવું થાય. જે જે 20 W 4170 હમણાં આવી જશે. જેસાવાડા જ વાળા આવે છે, જેસાવાડા સાહેબ આવે છે. ના ના, ઊભા રહો, કેમ નીકળો તમે? તમારો જવાબ લઈને તમે છૂટા.
કઈ પાછળ નહીં સુશીલાબેન નહીં કેમ આપણે પૈસા આપી દે
હા, એ જે હોય એ ઊભા રહો એક મિનિટ, તમે આવી જાઓ તો હવે પેલા અમને.
કેમ
ઠેકાવાળા આવું જ કરતા હોય છે લોકોને.
બધા હે
હા, બધા જેવા, પણ લોકોને એ સુધરવાનું તો એમને ને એમ. આપણે તો બધાને, અમારે તમે ખરાબ છો, તમારે સુધરવાનું તમારામાં આવે.
સાહેબ, મારું
હો, એકવાર હા બતા દો તો.
અહીં આવતો રહો, અહીં આવતો રહો તમે.
બીજે નામે ફેર આવે.
તમે અહીં આવતો રહો, અહીં આવતો રહો. કંઈ નહીં, વધારે ટાઈમ મત ખોટી કરો તમે ખાલી ખોટા. ચલો, તમે ખાલી આ શેઠે મોકલેલા ને, શું નામ છે શેઠનું?
બોલ લાલુ.
બોલો બોલો, કંઈ નહીં. અરે બોલ દો, શું નામ છે શેઠનું? બુરાન શેઠ ને?
હા, બુરાન છે.
બુરાન શેઠ.
હા.
અચ્છા, રેકડો લઈને આવેલા ને તમે? કઈ ગયેલા, કયા ગામમાં ગયેલા?
નંદેલા.
નંડેલા ગામમાં. કેટલા કટ્ટા છે ઘઉં?
10.
10 કટ્ટા. કોને તઈથી લાયા?
સુશીલાબેન.
સુશીલાબેન તઈથી લાયા. એટલે ઠેકો છે ને સસ્તા અનાજની દુકાનનો, તઈથી લાયા ને તમે?
હો, ઠેકો ઠેકો.
ઠેકો. આ 10 કટ્ટા ઘઉં છે ને?
હો હો, 10. ઘઉં ઘઉં, બીજું કઈ નહીં.
અને આ ગાડી નંબર છે JJ 20 W 4170. ઓય લે છગન, આ પકડા. મહિનાથી અરજીઓ ચાલે છે. આની આ કેટલા અંદર કેટલા કટ્ટા છે એ કહી દો ખાલી.
10 કટ્ટા છે.
10 કટ્ટા હાના છે?
ઘઉં છે, ઘઉં.
10 કટ્ટા ઘઉં છે. ચોખા?
ચોખા નહીં મળે.
ચોખા નથી ને?
હા, ઘઉં.
હું ભાવ આલે તમને?
એટલે હજુ છે ને આ પૈસા છે તે આલ્યા હતા આપણે માલ લેવા હતા.
પૈસા શેઠે આલેલા છે? માલ લેવા પૈસા આલેલા શેઠે ને? પણ કયું તમારે કયું દુકાન કયું લાગે શેઠની?
7,000. હા, નિસ્વારી.
નીચવાવાળી ને?
હો.
એટલે આ 10 કટ્ટા ઘઉં જ છે ને ખાલી, બીજું વધ્યું નથી ને?
હો, ગમે. ના ના, બીજું નહીં મળે. અરે આપણે મજૂર અમારે ને ક્યાં
ભાઈ, આ કટ્ટા આધાર કરો, આ કટ્ટા આધાર કરો ને ભાઈ, આ કટ્ટા આધાર કરો.
અમારે મજૂરી ને એવું કઈ નહીં ક્યાં, બરોબર ને?
ના ના, તમે તમારું કોઈ લેવા દેવા નહીં, આ ખાલી.
એવું ને?
હા, ના ના, વાંધો નહીં, આ કટ્ટા આધાર કરો ખાલી.
હા, અમે તો લે આવો.
લે ભાઈ, આ પકડ, આ બરાબર વિડીયો ઉતારવાનો.
આપણે અમારી મજૂરિયાને યાર નહીં મોકલી તો જવું પડે ને ભાઈ.
બસ 10 જ કટ્ટા છે ને,
હા, 10 છે 10.
10.
આગળ નથી ને વધારે?
દેખો,
ના, નહીં મળે સાહેબ, દેખ લો.
હા, આ 5 ને આગળ 5.
આ 5 ને આગળ 5. હા,
સુશીલાબેન તો લાયા ને, તમને શેઠે મોકલેલા કે લેવા?
શેઠે કેવું પૈસા આલ્યા હતા ને એટલે એ બોલાવે એટલે અમારે આવવું પડે ને લેવા ભાઈ એમ.
એ બોલાવે એટલે આવવું પડે તમારે.
હા, એટલે એમ હા, પેલાના પૈસા આવો શેઠના એટલે.
હા, ટેમ્પો નંબર છે JJ 20 W 4170. જેસાવાળાનું જ છે ને ભાઈ?
હા, જેસાવાડા સાહેબ.
હા હા, એ બી ભાડાનો છે ભાઈ.
ટેમ્પો સાહેબ ભાડાનો છે.
JJ 20 W 4170.
Tempo ભાડાનો છે.
એ બી ભાડાનો
એટલે ટેમ્પો ભાડાનો પણ તમારો ખુદનો છે?
હોય એનો છે.
તમે ડ્રાઈવર છો ને? તો તમને કેટલું ભાડું આલવા નક્કી કર્યું?
ભાડા પોતા. મને સાહેબ ભાડ લાવે એમ કીધું, મેં કઈ ભાડું વાડું નક્કી નહીં કર્યું.
એ લગભગ હા નથી કર્યું.
ભાડું નક્કી નથી કર્યું?
મને ખબર નહીં સાહેબ શું છે શું નહીં.
આ તમારું મોબાઈલ નંબર.
હા, 95 37.
હા, હમ મોકલી જવું પડે ને ભાઈ.
હા, વાંધો નહીં, પણ જે આ અનાજ આવે છે ગરીબોનું આવે છે, ખબર છે તમને? અને આવું વેચાતું લઈને તમને શું ફાયદો થાય મને કહો તમે.
મને સાહેબ આવે અમને ખબર નહીં યાર. મોકલે મજૂરી એટલે ચાલુ કરવાનું.
આવવું પડે અમારે.
આ ગરીબોનું અનાજ વેચી ખાય છે આ લોકો, અને હાલે એ લોકોને ઓછું.
GJ 20 4170. 10 કટ્ટા, 10 કટ્ટા છે ને ભાઈ?
હે અહીંયા.
10 કટ્ટા ને?
શેકીને આવી ગઈ.
સાહેબ, અમુક ફસાવે એવું જ કરે છે.
એ તો તમારે સાચું કહી દેવાનું.
હા, તે બસ આજુ કીધું સાહેબ.
બસ, જેસાવાડા શેઠે મોકલ્યા ને તમને લેવા? હા.
લે શેઠ, તે વાત કર.